નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. આ ભાગમાં આપણે પ્રકરણ સાત રાશિઓની તુલના આઇડિયલ સ્વાધ્યાયપોથીના સોલ્યુશન સ્વાધ્યાયના પ્રશ્ન ચાર પછીના દાખલાઓની સમજૂતી મેળવવાના છીએ. આ અગાઉ આપણે પહેલા ભાગમાં સ્વાધ્યાયપોથીના એકથી ત્રણ પ્રશ્નના સોલ્યુશનની ચર્ચા કરી ચૂક્યા છીએ. તો શરૂ કરીએ પ્રશ્ન ચાર. પ્રશ્ન ચાર કે જેની રકમ આ મુજબ છે. નીચે આપેલી માહિતી માટે જુદી જુદી ઊંચાઈ ધરાવતા બાળકોની સંખ્યાને અપૂર્ણાંકમાં તથા ટકામાં આપણે લખવાની છે. તમને સંખ્યા આપેલી છે તેને આપણે અપૂર્ણાંકમાં અને ટકા બંનેમાં આપણે રૂપાંતર કરીશું. સૌપ્રથમ તમે અહીં જોશો કે એકસો પચીસ સેમી ઊંચાઈ ધરાવતા બાળકોની સંખ્યા છે પાંત્રીસ. તો એને ટકામાં ફેરવતા આપણને પાંત્રીસ ટકા મળે છે અને અપૂર્ણાંક મળે છે સાતના છેદમાં વીસ. પરંતુ હવે આ સાતના છેદમાં વીસ અપૂર્ણાંક અને પાંત્રીસ ટકા આપણને કઈ રીતે મળે છે તો એની આપણે સમજૂતી મેળવીશું. બાળકોની સંખ્યા છે અહીં પાંત્રીસ. તો બાળકોની સંખ્યા પાંત્રીસ છે તો એને અપૂર્ણાંકમાં ફેરવવા માટે આપણે એને સો વડે ભાગીશું એટલે અપૂર્ણાંક બનશે પાંત્રીસના છેદમાં સો. હવે આપણે એનું અતિસંક્ષિપ્ત રૂપ આપીશું. પાંત્રીસના અવયવ આપણને ખબર જ છે સાત ગુણ્યા પાંચ અને સોના અવયવ છે વીસ ગુણ્યા પાંચ. સરખા અવયવ આપણે દૂર કરીએ એટલે પાંચ પાંચને દૂર કરીએ તો આપણને અપૂર્ણાંકમાં મળશે સાતના છેદમાં વીસ. માટે અહીં અપૂર્ણાંકના ખાનામાં સાતના છેદમાં વીસ આવશે. હવે આપણે આ અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરીશું તો અપૂર્ણાંક છે આપણો સાતના છેદમાં વીસ અને આપણે એને ટકામાં રૂપાંતર કરવાનું છે તો આપણે ફરી અપૂર્ણાંકને સો વડે ગુણીશું, કારણ કે આપણું સામાન્ય સ્વરૂપ છે કે અપૂર્ણાંકને સો વડે ગુણીને આપણે ટકામાં રૂપાંતર કરી શકીએ. સોના અવયવ છે વીસ ગુણ્યા પાંચ, સામાન્ય અવયવ વીસને દૂર કરીશું તો બાકીની બે સંખ્યાઓ છે સાત ગુણ્યા પાંચ, તો સાત અને પાંચનો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે પાંત્રીસ ટકા. આમ પાંત્રીસ બાળકો કે જેને અપૂર્ણાંકમાં લખાશે સાતના છેદમાં વીસ અને ટકામાં લખાશે પાંત્રીસ ટકા. આ ગણતરીને હજુ સરળ રીતે સમજીએ કે બાળકોની સંખ્યા પાંત્રીસ છે તો આપણે સોના આધારે ટકા શોધીએ તે સીધે સીધા આપણે લખી શકીએ પાંત્રીસ ટકા. જેટલી બાળકોની સંખ્યા તેટલી જ ટકાવારી. એ રીતે હવે બાળકોની સંખ્યા છે ચાલીસ, તો બાળકોની સંખ્યા ચાલીસ છે તો ટકાવારી ચાલીસ જ થશે. હવે એને અપૂર્ણાંકમાં આપણે રૂપાંતર કરીએ તો અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતર કરીશું તો ચાલીસને આપણે સો વડે ભાગીશું એટલે ચાલીસ ભાગ્યા સો, શૂન્ય શૂન્ય દૂર કરીએ, ચારના અવયવ થશે બે ગુણ્યા બે અને દસના અવયવ થશે બે ગુણ્યા પાંચ. સામાન્ય અવયવ બેને દૂર કરીએ તો આપણને જવાબમાં મળે છે બેના છેદમાં પાંચ. એટલે આપણે અપૂર્ણાંકમાં એનો જવાબ લખી શકીએ બેના છેદમાં પાંચ. અને હવે આ જ અપૂર્ણાંકને આપણે ટકામાં રૂપાંતર સૂત્રને આધારે કરીએ. સૂત્રને આધારે એટલે કે ગુણ્યા સો કરીને આપણે રૂપાંતર કરીશું. તો અપૂર્ણાંક છે આપણી પાસે બેના છેદમાં પાંચ, તેને આપણે સો વડે ગુણીશું તો બેના છેદમાં પાંચ ગુણ્યા સો કરીએ, સોના અવયવ થશે વીસ ગુણ્યા પાંચ. સામાન્ય અવયવ પાંચને દૂર કરીશું તો વીસ ગુણ્યા બે, તો આપણને જવાબમાં મળશે ચાલીસ ટકા. તો આ રીતે પણ આપણે અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરી શકીએ. આગળ ત્રીજા દાખલામાં બાળકોની સંખ્યા છે પચીસ, તો ટકાવારીમાં સીધે સીધા આપણે લખી શકીએ પચીસ ટકા. હવે આપણે એને અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું તો પચીસના છેદમાં સો, પચીસના અવયવ થશે પચીસ ગુણ્યા એક અને સોના અવયવ થશે પચીસ ગુણ્યા ચાર. સામાન્ય અવયવ પચીસને આપણે દૂર કરીશું તો જવાબમાં વધશે એકના છેદમાં ચાર. આમ અપૂર્ણાંક બનશે એકના છેદમાં ચાર. આ રીતે આપણે આ પ્રશ્નમાં આપેલ ઊંચાઈ ધરાવતા બાળકોની સંખ્યાને અપૂર્ણાંકમાં અને આપણે ટકામાં રૂપાંતર કરી શક્યા. આગળ વધીશું કે જેમાં પ્રશ્ન નંબર પાંચ કે આપેલ કોષ્ટકમાં દર્શાવેલ ટકાને અપૂર્ણાંકમાં અને દશાંશમાં લખવાનું છે. અહીં આપણે બે કામ કરવાનો છે. અપૂર્ણાંક તમને આપેલ છે, એ સોરી ટકા આપેલ છે, તેને અપૂર્ણાંકમાં અને દશાંશમાં લખવાના છે. તો હવે ટકાને જ્યારે અપૂર્ણાંકમાં દર્શાવવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ તેની સમજૂતી મેળવીશું અને સાથે એને દશાંશમાં પણ રૂપાંતર કરીશું. સૌપ્રથમ તમે જોશો કે પહેલા દાખલામાં ટકા આપેલ છે છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા. અહીં ટકાની જે સંખ્યા છે તે મિશ્ર સંખ્યામાં છે, એટલે સૌપ્રથમ આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. તો છ પૂર્ણાંક એકના છેદમાં ચાર એને અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવાય? તો સૌપ્રથમ છ અને ચારનો ગુણાકાર કરીશું, તે થશે ચોવીસ અને તેમાં અંશના એક આપણે ઉમેરીશું. છને ચાર વડે ગુણતા મળે ચોવીસ, ચોવીસમાં આપણે અંશનો એક ઉમેરીશું તો આપણને જવાબમાં મળશે પચીસ અને છેદમાં આવશે ચાર.
એટલે અપૂર્ણાંકમાં આપણને મળે છે પચીસના છેદમાં ચાર. પરંતુ આ આપણે ટકાવારીનું રૂપાંતર કર્યું, કારણ કે ટકા મિશ્ર સંખ્યામાં હતા, એને આપણે પચીસના છેદમાં ચારમાં રૂપાંતર કર્યું. પરંતુ હજુ આપણે એને અપૂર્ણાંક, મુખ્ય અપૂર્ણાંકમાં ફેરવવાનું છે અને મુખ્ય અપૂર્ણાંકમાં ફેરવવાનું છે તો મિત્રો યાદ રાખશો કે આપેલ માહિતી ટકામાં છે, તો આ બે નિયમ અગત્યના યાદ રાખશો. એમાં પહેલો નિયમ, જો ટકા શોધવાના હોય તો સો વડે ગુણાકાર કરવો અને ટકા આપેલ હોય તો સો વડે ભાગાકાર કરવો. ફરી એકવાર, ટકા આપેલા હોય તો આપણે સો વડે ભાગાકાર કરવાનો છે અને ટકા શોધવાના હોય તો સો વડે ગુણાકાર કરવાનો છે. તો અહીં તમે જોશો કે આપણને ટકા આપેલ છે, તો આપણે સો વડે ભાગાકાર કરીશું તો આપણે છ પૂર્ણાંક એકના છેદમાં ચાર કે જેને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કર્યું તો આપણને જવાબમાં મળ્યા પચીસના છેદમાં ચાર. અને હવે એને આપણે સો વડે ભાગીશું એટલે કે છેદમાં સો. હવે આ રકમને આપણે આ રીતે પણ લખી શકીએ, પચીસના છેદમાં ચાર ગુણ્યા સો. સો છેદમાં છે એટલે આપણે એને ચારની બાજુમાં લખીશું. હવે પચીસના અવયવ થશે પચીસ ગુણ્યા એક અને સોના અવયવ થશે પચીસ ગુણ્યા ચાર. તો સરખા અવયવ પચીસને આપણે દૂર કરીશું તો અંશમાં વધે છે એક અને છેદમાં વધે છે ચાર ગુણ્યા ચાર ને ચારનો ચાર સાથે ગુણાકાર કરીશું તો આપણને મળશે સોળ. એટલે અપૂર્ણાંક સ્વરૂપમાં આપણે લખી શકીએ ચારના છેદમાં સોળ. તો આપેલ ટકાને અપૂર્ણાંક સ્વરૂપમાં લખી શકીએ આપણે એકના છેદમાં સોળ. મિત્રો ચારના છેદમાં સોળ નહીં, એકના છેદમાં સોળ. હવે આપણે એને ફરી દશાંશમાં રૂપાંતર કરીશું તો એકના છેદમાં સોળ એને આપણે દશાંશમાં કઈ રીતે રૂપાંતર કરી શકીએ? તો તેના માટે ફરીથી આપણે એનો સો વડે ભાગાકાર કરવો પડે. પણ સો વડે ભાગાકાર કરીને આપણે ટકામાં રૂપાંતર કરીએ. ટકામાં આપણે રૂપાંતર કરીએ તો સો વડે ગુણાકાર કરવું પડે. તો હવે એકના છેદમાં સોળને દશાંશમાં ફેરવવું હોય તો આપણે સો વડે ગુણાકાર કરવાની જરૂર નથી કે ભાગાકાર કરવાની જરૂર નથી. તો આપણે એક અને સોળનો માત્ર ભાગાકાર કરીશું. એક ભાગ્યા સોળ, એકને આપણે સોળ વડે ભાગીશું. હવે એક નાની સંખ્યા છે સોળ કરતાં, એટલે ભાગ ચાલશે નહીં, એટલે ભાગ ન ચાલે શૂન્ય મૂકીએ તો ભાગફળમાં પાથા પર આવશે ઝીરો પોઈન્ટ. ત્યારબાદ હજુ ભાગ જતો નથી એટલે હજુ એક શૂન્ય મૂકીશું એટલે ફરી એક શૂન્ય આવશે. અને હવે સો કરતાં નાની સંખ્યા સોળના ઘડિયામાં આવશે સોળ છંગ છન્નું, બાદબાકી કરતાં આપણને મળશે ચાર, ભાગ નથી ચાલતો એટલે આપણે મૂકીશું શૂન્ય. ત્યારબાદ ભાગ જશે સોળ દુ બત્રીસ, ચાલીસમાંથી બત્રીસ બાદ કરતાં વધશે આઠ, ભાગ ન ચાલે એટલે શૂન્ય અને સોળ પંચા એંસી, એટલે શેષ આપણને મળશે શૂન્ય. તો અહીં તમે જોશો કે ભાગફળમાં આપણને મળે છે ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ. તો આપણે કહી શકીએ કે એકના છેદમાં સોળ આ અપૂર્ણાંકનું દશાંશ સ્વરૂપ થશે ઝીરો પોઈન્ટ ઝીરો છસો ને પચીસ. આગળ વધીશું એટલે વધુ ખ્યાલ આવશે. બીજો દાખલો કે જેમાં રકમ ટકામાં આપેલ છે બાર પોઈન્ટ પાંચ ટકા. હવે એને અપૂર્ણાંકમાં ફેરવવાનું છે, તો સૌપ્રથમ બાર પોઈન્ટ પાંચ એટલે આપણે લખી શકીએ એકસો પચીસના છેદમાં દસ. અહીં દશાંશનું ચિહ્ન એટલે પોઈન્ટનું ચિહ્ન દૂર કરીએ તો આપણે છેદમાં દસ લખીએ અને સાથે અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે આપણે છેદમાં સો પણ લેવા પડશે. હવે એકસો પચીસના ભાગ પડે છે પચીસ ગુણ્યા પાંચ અને સોના ભાગ થાય છે પચીસ ગુણ્યા ચાર. પચીસ પચીસ દૂર કરીશું, ત્યારબાદ દસના ભાગ થશે પાંચ દુ દસ, એટલે પાંચને પણ આપણે દૂર કરીશું. અંશમાં કંઈ વધતું નથી એટલે આપણે લખવું પડે એક અને છેદમાં બે અને ચારનો ગુણાકાર કરીશું તો આઠ. તો આપણને અપૂર્ણાંકમાં સંખ્યા મળશે એકના છેદમાં આઠ. તો બાર પોઈન્ટ પાંચને અપૂર્ણાંકમાં રૂપાંતર કરતાં આપણને મળે છે એકના છેદમાં આઠ. હવે આ એકના છેદમાં આઠને આપણે દશાંશમાં રૂપાંતર કરવાનું છે, તો આપણે ભાગાકાર કરીશું એક ભાગ્યા આઠ. એક આઠ કરતાં નાના છે એટલે આપણે ભાગ ન ચાલે એટલે શૂન્ય મૂકીશું, એટલે માથા પર આવશે ઝીરો પોઈન્ટ. પહેલો ભાગ જશે આઠ એકુ આઠ, દસમાંથી આઠ બાદ કરતાં વધશે બે, ભાગની ચાલે શૂન્ય. ત્યારબાદ થશે આઠ દુ સોળ, વીસમાંથી સોળ બાદ કરતાં વધશે ચાર, ભાગ ન ચાલે એટલે શૂન્ય અને આઠ પચામ ચાલીસ ને ચાલીસમાંથી ચાલીસ બાદ કરતાં શેષ વધે છે ઝીરો. તો આપણને ભાગફળમાં મળે છે ઝીરો પોઈન્ટ એકસો પચીસ. એટલે આપણે કહી શકીએ કે બાર પોઈન્ટ પાંચ ટકા બરાબર અપૂર્ણાંક એકના છેદમાં આઠ અને દશાંશમાં થશે ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ. આ રીતે આગળના દાખલાની સમજૂતી મેળવીશું. આગળનો દાખલો કે જેમાં ટકામાં આપણને આપેલ છે સાહીઠ ટકા. હવે સાહીઠ ટકાને આપણે અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું છે, તો આપણે છેદમાં સો મૂકીશું. સાહીઠના છેદમાં સો, અંશના શૂન્ય છેદના શૂન્ય દૂર કરીએ તો આપણને અપૂર્ણાંક સ્વરૂપ મળશે છના છેદમાં દસ.
એટલે સાહીઠ ટકાને અપૂર્ણાંક સ્વરૂપમાં આપણે લખીશું છના છેદમાં દસ. અને હવે આને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરીએ તો છને દસ વડે ભાગવાનું છે, પણ આપણે જાણીએ કે છેદમાં દસ, સો, હજાર જેવી સંખ્યા હોય તો આપણે સીધે સીધા દશાંશમાં, શતાંશમાં અને સહસ્ત્રાંશમાં રૂપાંતર કરીને પોઈન્ટમાં લખી શકીએ. અહીં છેદમાં દસ છે એટલે ઉપરની સંખ્યામાં એક અંક ખસેડીને આપણે પોઈન્ટ મૂકીશું. તો છના છેદમાં દસને આપણે છને ખસેડીને પોઈન્ટ મૂકીશું તો આપણને જવાબમાં મળશે જીરો પોઈન્ટ છ. આમ સાહીઠ ટકાનું રૂપાંતર આપણે અપૂર્ણાંકમાં કરીએ તો આપણને મળે છે છના છેદમાં દસ અને દશાંશમાં રૂપાંતર કરીએ તો જીરો પોઈન્ટ છ. આગળ વધીએ. આગળની રકમ કે જેમાં ટકા છે બસો ને પચાસ ટકા. તો બસો પચાસ ટકા તેને અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે એને સો વડે ભાગીએ તો છેદમાં આવશે સો. અંશના શૂન્ય અને છેદના શૂન્યને દૂર કરીએ. ત્યારબાદ પચીસના અવયવ થશે પાંચ ગુણ્યા પાંચ અને દસના અવયવ થશે પાંચ ગુણ્યા બે. સરખા અવયવ પાંચ પાંચને દૂર કરીશું તો આપણને જવાબમાં અંશમાં વધે છે પાંચ અને છેદમાં વધે છે બે, એટલે અપૂર્ણાંક થશે પાંચના છેદમાં બે. હવે પાંચના છેદમાં બે તેને આપણે ટકામાં રૂપ સોરી દશાંશમાં રૂપાંતર કરવાનું છે. તો હવે આપણે પાંચને બે વડે ભાગાકાર કરીશું. તો સૌપ્રથમ બે વડે ભાગીશું તો બે દુ ચાર, પાંચમાંથી ચાર બાદ કરતાં એક વધે છે, ભાગ ન ચાલે એટલે શૂન્ય, એટલે માથા પર આવશે પોઈન્ટ અને બે પચામ દસ, તો આપણને જવાબમાં મળે છે બે પોઈન્ટ પાંચ. એટલે આપણે કહી શકીએ કે બસો પચાસ ટકા એનું અપૂર્ણાંક થશે પાંચના છેદમાં બે અને દશાંશમાં રૂપાંતર થશે બે પોઈન્ટ પાંચ ટકા. આ જ રીતે હવે આગળના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં ટકા આપેલ છે બાર ટકા. હવે એને આપણે અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે સો વડે ભાગીશું, એટલે કે બારના છેદમાં સો. બારના અવયવ ચાર તાલી બાર અને સોના અવયવ થશે પચીસ ચોક સો. સામાન્ય અવયવ ચારને દૂર કરીશું તો અંશમાં વધે છે ત્રણ અને છેદમાં વધે છે પચીસ, એટલે અપૂર્ણાંક બનશે ત્રણના છેદમાં પચીસ. હવે આપણે એને દશાંશમાં રૂપાંતર કરવાનું છે તો આપણે ત્રણને પચીસ વડે ભાગાકાર કરીએ. તો મિત્રો, અહીં એક ટૂંકી રીત તમને બતાવી દઉં છું કે ત્રણને પચીસ વડે ભાગાકાર કરીએ તેના બદલે આપણે શરૂઆતમાં બાર ટકાને આપણે લખેલું હતું બારના છેદમાં સો, તો છેદમાં સો એટલે બે ઝીરો છે, તો આપણે ઉપરના બે આંકડાને ખસેડીને સીધે સીધો પોઈન્ટ લખી શકીએ. છેદમાં બે શૂન્ય હોવાથી ઉપરના બે અંકો ખસીએ તો આપણને સીધે સીધો જવાબ મળે છે જીરો પોઈન્ટ બાર. તો આપણે ડાયરેક્ટ લખી શકીએ દશાંશ જીરો પોઈન્ટ બાર. જો કોઈ સંખ્યાના છેદમાં દસ, સો કે હજાર હોય તો આપણે સીધે સીધા પોઈન્ટમાં એને રૂપાંતર કરી શકીએ.
આગળ વધીએ દાખલા નંબર છ કે જેમાં ટકા આપેલ છે બત્રીસ ટકા. સૌપ્રથમ એને અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે એને સો વડે ભાગીશું તો બત્રીસના છેદમાં સો, બત્રીસના અવયવ થશે આઠ ચોક બત્રીસ અને સોના અવયવ થશે પચીસ ગુણ્યા ચાર. સામાન્ય અવયવ ચારને દૂર કરીશું તો અપૂર્ણાંકમાં આપણને જવાબ મળશે આઠના છેદમાં પચીસ. હવે આપણે એને દશાંશમાં રૂપાંતર કરવા માટે આઠને પચીસ વડે ભાગીશું. પણ મિત્રો, અગાઉના દાખલામાં સમજાવ્યું તેમ જો કોઈ સંખ્યાના છેદમાં દસ, સો કે હજાર હોય તો આપણે સીધે સીધા એને પોઈન્ટમાં રૂપાંતર કરી શકીએ. તો તમે જોશો અહીં પણ બત્રીસના છેદમાં સો છે, તો આપણે બે અંકો ખસેડીને એને સીધે સીધા પોઈન્ટમાં રૂપાંતર કરી શકીએ. તો બત્રીસના છેદમાં સોમાં સીધે સીધા પોઈન્ટમાં રૂપાંતર કરીએ તો આપણને જવાબમાં મળશે ઝીરો પોઈન્ટ બત્રીસ. આમ અહીં આ પ્રશ્નમાં આપણે ટકાનું રૂપાંતર અપૂર્ણાંકમાં અને ત્યારબાદ દશાંશમાં કર્યું. હવે આગળ વધીશું પ્રશ્ન નંબર છ કે જેમાં આકૃતિમાં તમને છાયાંકિત ભાગ આપેલ છે તેને ટકામાં રૂપાંતર કરવાનું છે. તો છાયાંકિત ભાગને સૌપ્રથમ આપણે અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું અને પછી એને સો વડે ગુણીને ટકાવારીમાં રૂપાંતર કરી શકીએ. તો છાયાંકિત ભાગમાં પહેલો દાખલો જોઈએ. અહીં તમે જોશો કે એક વર્તુળ છે જેના કુલ કેટલા સરખા ભાગ કરેલા છે, તો એ આઠ ભાગ કરેલા છે અને તે પૈકી ત્રણ ભાગને રંગેલ છે. તો આપણે એને અપૂર્ણાંક સ્વરૂપમાં લખવું હોય તો લખી શકીએ ત્રણના છેદમાં આઠ. કુલ ભાગ છે આઠ કે જેને આપણે છેદમાં લખીશું અને રંગેલા ભાગ છે ત્રણ, તો એને આપણે અંશમાં લખીશું. તો અપૂર્ણાંક સ્વરૂપ બનશે ત્રણના છેદમાં આઠ. ને હવે એને ટકામાં રૂપાંતર કરવાનું છે તો આ અપૂર્ણાંકને આપણે સો વડે ગુણીશું, કારણ કે ટકામાં રૂપાંતર કરવું હોય તો અપૂર્ણાંકને સો વડે ગુણવું પડે. સોના અવયવ થશે પચીસ ગુણ્યા ચાર અને આઠના અવયવ થશે ચાર ગુણ્યા બે. સામાન્ય અવયવ ચાર ચાર દૂર થશે. અંશમાં બે સંખ્યા વધે છે ત્રણ અને પચીસ, એનો ગુણાકાર કરીએ તો આપણને મળે છે પંચોતેર, પચીસ તાલી પંચોતેર અને છેદમાં વધે છે બે. અને હવે આપણે પંચોતેરનો બે વડે ભાગાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે સાડત્રીસ પૂર્ણાંક એકના છેદમાં બે ટકા. પંચોતેર ભાગ્યા બે. અહીં આપણે ભાગાકાર પણ જોઈ લઈએ. પંચોતેરને આપણે બે વડે ભાગીએ તો આપણને મિશ્ર સંખ્યામાં જવાબ મળે છે સાડત્રીસ પૂર્ણાંક એકના છેદમાં બે. તો ભાગાકાર જોઈએ, પંચોતેર ભાગ્યા બે. સૌપ્રથમ ભાગ જશે બે તાલી છ, સાતમાંથી છ બાદ કરતા એક વધશે, ઉપરથી ઉતારીએ પાંચ, ત્યારબાદ બે સતામ ચૌદ, પંદરમાંથી ચૌદ બાદ કરતા વધે છે એક. તો આપણે એને મિશ્ર સંખ્યામાં લખી શકીએ સાડત્રીસ પૂર્ણાંક એકની છેદમાં બે.
અથવા આને પોઈન્ટમાં પણ રૂપાંતર કરી શકીએ. ભાગ ન ચાલે એટલે શૂન્ય, માથા પર મૂકીશું પોઈન્ટ અને બે પચામ દસ, તો આપણને જવાબમાં મળશે સાડત્રીસ પોઈન્ટ પાંચ. તો આ જ સંખ્યાને આપણે દશાંશમાં લખવું હોય તો સાડત્રીસ પૂર્ણાંક એકના છેદમાં બે ટકા એટલે આપણે લખી શકીએ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. આગળ વધીશું. દાખલા નંબર બે, છાંયાંકિત આકૃતિ કે જેમાં તમે જોશો કે એક ચોરસ છે કે જેના ચાર સરખા ભાગ કરેલા છે, તે પૈકી રંગેલા ભાગ માત્ર બે જ છે. તો હવે એને આપણે અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ. કુલ ભાગ છે ચાર અને રંગેલા ભાગ છે બે, એટલે અપૂર્ણાંક બનશે બેના છેદમાં ચાર. કુલ ભાગ છે ચાર, જેને છેદમાં મૂકીશું અને રંગેલા ભાગ છે બે, તેને આપણે અંશમાં મૂકીએ તો અપૂર્ણાંક બનશે બેના છેદમાં ચાર. અને હવે આપણે ટકામાં રૂપાંતર કરવા એને સો વડે ગુણીશું. સોના અવયવ થાય છે પચીસ ગુણ્યા ચાર, એટલે સામાન્ય અવયવ ચાર ચાર દૂર કરીએ તો બાકી વધેલી સંખ્યાનો ગુણાકાર કરીએ બે ગુણ્યા પચીસ, તો બેનો પચીસ સાથે ગુણાકાર કરતા આપણને જવાબમાં મળે છે પચાસ, એટલે કે આ આકૃતિનો જવાબ આવશે પચાસ ટકા. એ રીતે આગળ વધીએ. આકૃતિ નંબર ત્રણ કે જેમાં કુલ કેટલા ભાગ કરેલા છે તો એની આપણે ગણતરી કરીશું. તો કુલ કેટલા ભાગ છે? તો કુલ ભાગ પહેલી લાઇનમાં તમે જોશો કે કુલ છ ચોરસ છે અને એવી કુલ છ લાઇન છે, તો કુલ ભાગ થશે છત્રીસ, એટલે આપણે છત્રીસને છેદમાં મૂકીશું. હવે રંગેલા ભાગ કેટલા છે તો એ આપણે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. રંગેલા ભાગ છે બાર, તો બારને આપણે અંશમાં મૂકીશું તો આપણો અપૂર્ણાંક થશે બારના છેદમાં છત્રીસ. ફરી એકવાર, કુલ ભાગ અહીં છે છત્રીસ, તે પૈકી રંગેલા ભાગ છે બાર, તો અપૂર્ણાંક બનશે બારના છેદમાં છત્રીસ. અને હવે એને ટકામાં રૂપાંતર કરવા આપણે એને સો વડે ગુણીશું. છત્રીસના અવયવ થશે બાર તાલી છત્રીસ, એટલે બાર બાર દૂર થશે. અંશમાં વધે છે સો અને છેદમાં વધે છે ત્રણ, તો આપણે હવે સોને ત્રણ વડે ભાગીશું અને મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરીશું, કારણ કે પૂરેપૂરો ભાગ જશે નહીં. સૌપ્રથમ ભાગ થશે ત્રણ તાલી નવ, એક વધશે, શૂન્યને નીચે ઉતારીશું, ફરી પાછો ભાગ જશે ત્રણ તાલી નવ, એક વધશે. હવે આને મિશ્ર સંખ્યામાં લખીએ તો તેત્રીસ પૂર્ણાંક એકની છેદમાં ત્રણ. ભાગફળ આપણને મળે છે તેત્રીસ, શેષ મળે છે એક અને આપણે ભાગાકાર કરેલો છે ત્રણ વડે, તો જવાબ થશે તેત્રીસ પૂર્ણાંક એકની છેદમાં ત્રણ ટકા.
આમ આ પ્રશ્નમાં પણ આપણે અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કર્યું. મિત્રો, યાદ રાખશો કે અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરવું હોય તો હંમેશા અપૂર્ણાંકને સો વડે ગુણવું. અને બીજા બે અગત્યના નિયમ શરૂઆતમાં જણાવ્યા તેમ કે જો ટકા શોધવા હોય તો સો વડે ગુણાકાર કરવો અને ટકા આપેલ હોય તો સો વડે ભાગાકાર કરવો, એટલે સો છેદમાં મૂકવું. હવે પછીના ભાગમાં આપણે આગળના સ્વાધ્યાયની સમજૂતી મેળવીશું. Thank you.